11 વોર્ડ અને 44 સભ્યો માટેની બેઠકની વ્યવસ્થા છે. ગત વર્ષે 44માંથી 40 બેઠકો ઉપર ભાજપની બહુમતી હતી, પરંતુ જૂથવાદના કારણે સુપરસીડ જાહેર થઈ હતી. 2022માં સુપરસીડ જાહેર થયા બાદ હવે 11 મહિના માટે માત્ર ચૂંટણી કરવી સ્થાનિકો અને વિરોધ પક્ષ માટે યોગ્ય લાગી રહી નથી. 11 મહિના માટે ચૂંટણી જાહેર થતાં લોકો પર આર્થિક બોજ પડશે, જેથી મોકૂફ રાખવા માંગ કરી રહી છે.
હા. કાલે સરકારે જાહેરાત કરી 11 મહિના માટે મધ્યસ્થ ચૂંટણી યોજાશે, પણ પ્રજા માટે બોજ સમાન આ ચૂંટણી જાહેર કરવામાં આવી છે. એને આમ ગણો તો બોજ સમાન જ છે, કારણ કે 5 વર્ષ માટે ચૂંટણી યોજાય, જેના કારણે પ્રજાલક્ષી કામો થાય. 11 મહિનામાં કોઈ પ્રજાના કામો થવાના નથી, જેના કારણે સરકાર આજે ચૂંટણી જાહેર કરી છે તે મોકૂફ રાખવામાં આવે તેવી અમે માંગ કરીએ છીએ.
મારો પરિચય બોટાદ મોહમ્મદભાઈ શેખ અને વોર્ડ નંબર 9ના માજી કોર્પોરેટર છું. આ જે ચૂંટણી જે છે આપી છે સરકારે, એ આ એક પ્રજા માટે બોજો છે. અને બીજા નંબરમાં કે અત્યારે આ મોંઘવારીના માઝા મૂકી છે. લોકો કેમ અત્યારે આ અત્યારે હીરા ઘસીને બિચારા મજૂરી મળતી નથી, પબ્લિકને કેટલી હાહાકારી છે. અને છતાં આવી રીતે જો સરકાર એકદમ આપી દે ચૂંટણી તો આ ખરાબ વસ્તુ છે અને આ બધી પ્રજાના માટે બિચારે બહુ બોજો છે. એટલે આ સરકારને સમજવાની જરૂર છે. છતાં 11 મહિનાની જો ચૂંટણી આપતા હોય તો એની કરતાં જો 5 વર્ષની ચૂંટણી આપે તો બહુ સારું કહેવાય. આ ખોટો ખર્ચો ન થાય. તો
મારો પરિચય વિઠ્ઠલભાઈ વાજા, બોટાદ પૂર્વ નગરપાલિકાના વિપક્ષ નેતા. આ માટે 11 મહિના મેં છાપું વાંચ્યું, સંદેશ ગુજરાતમાં એવું લખ્યું છે કે 11 મહિના માટે આ છાપામાં મધ્ય ક્ષેત્ર ચૂંટણી જાહેર થઈ છે. તો મધ્ય ક્ષેત્ર ચૂંટણી જો 11 મહિના માટે આપતા હોય તો મારો એવો અભિપ્રાય છે તો કા 5 વર્ષ માટે આપન કા 11 મહિના માટેની ચૂંટણી રૂકાવટ થાય, કારણ કે 11 મહિના પછી પાછી ચૂંટણી આવશે તો આ બધો ખર્ચો લોકો ઉપર છે, લોકો ઉપર છે. તો આ ચૂંટણીનો ખર્ચ ફરીથી ન થાય તો આ 11 મહિના પછી ચૂંટણી આપે અને કા 5 વર્ષ માટે આપે તો સારું, તો લોકોના બોજા મુક્ત રહે. કારણ કે લોકો માટે આ પ્રશ્ન રહ્યો ને લોકો આ બોટાદ નગરપાલિકાના સ્વખર્ચ ઉપર ચૂંટણી હોય છે, તો લગભગ ખર્ચો બહુ ઝાઝો થતો હોય છે. તો આ 5 વર્ષ માટે આપણને આવતા 11 મહિના પછી ચૂંટણી આપે એવો મારું માનવું છે.
વાત કરવામાં આવે બોટાદ નગરપાલિકામાં 11 મહિનાની મધ્યસ્થ ચૂંટણી જે છે તે સરકાર દ્વારા જાહેર કરવામાં આવી છે, ત્યારે ક્યાંક ને ક્યાંક 11 મહિનામાં નગરપાલિકા ઉપર તથા બોટાદની જનતા ઉપર બોજ જે છે તે પડવાનો છે, કારણ કે અધિકારીઓ જે છે ત્યાં નગરપાલિકાની ચૂંટણીના કામગીરીમાં જોડાયેલા રહેશે. 11 મહિના પૂર્ણ થઈ જશે, પાછી ફરી ચૂંટણી આવશે તો ફરી પાછા મહિનો 2 મહિના અધિકારીઓ જે છે તે આ ચૂંટણીલક્ષી કામમાં ફસાયેલા રહેશે. બોટાદની પ્રજા પણ જે છે તે પણ આ કામમાં ને કામમાં ફસાયેલી રહેશે. ક્યાંક ને ક્યાંક બોટાદની જે રોજગારીની જે વાતો હોય, બોટાદના વિકાસના કામોની જ્યારે વાતો હોય ત્યારે નગરપાલિકામાં એ વસ્તુનું તો કોઈ ધ્યાન આવતું નથી, પરંતુ ફક્ત ને ફક્ત નકરી ચૂંટણીઓ જાહેર કરીને લોકોને અને તંત્રના અધિકારીઓને આ કામમાં ને કામમાં ફસાયેલા રાખવા તે અયોગ્ય છે. સરકારે ખરેખર જો ચૂંટણી જાહેર કરવી જ હતી તો 5 વર્ષની મુદતમાં આપવી જોઈએ, પરંતુ 11 મહિના પૂરતી આ મર્યાદિત જે છે તે નગરપાલિકાની ચૂંટણી જાહેર કરી છે. તો અમારી એટલી માંગ છે કે આ 11 મહિનાની જે ચૂંટણી જે છે તેને રદ કરવામાં આવે, ચૂંટણી આપવી જ છે તો 5 વર્ષની ચૂંટણી જાહેર કરવામાં આવે.